એટલે આ બસ તરત જ હેડો છો. પેલો છોકરો ગમો જતો રહ્યો છે, આવે એટલે તરત હેડો. એ મારો છો ખરા તાકડે ઉડી ગયો હાથ તો. હા, એ ઉભા રહો હવે, હેડો હો. એ હો, એટલે ચોઈ લે ઢઢમાં જતો રહી જવાનું છે, ખબર નહીં પડતી તાર મમ્મા અહીંયા આપણે અત્યારે કે ગામમાં શું ખાવા ગયો છે?
ગામમાં જતો કાકા. ઓમ ખેતરોમાં જતો કે એટલે એમાં કાકા ગામમાં જતો પાછો.
હારું હેડ હવે, તાર મમ્મા અહીંયા જવાનું છે, હેડ હેડ.
પણ કાકા હું શું કહું, આપણે આ ભલા કાકો નહીં રહ્યા, એનો છોકરો ભય બેઠો બેઠો રોતો હતો.
શું કહે છે વળી હવે? હવે અચ્છા, એમાં શું મોટી વાત છે? તો એમ કાકે થાપ આવ્યો છે એટલે રોવે પછી.
પણ એન કાકો તો સાદર ઓઢીને ઊંઝા હતા.
સાદર ઉઠીને ઊંઘ્યા હતા અને એનો છોકરો રોતો હતો.
ઓય ભય બેઠો બેઠો રોતો હતો ને ખભે રૂમાલ હતો.
એટલે એ કભી રૂમાલ નાખીને રોતો હતો.
ઓય ઓય કાકા લાગે એવું કે જ્યાં
એટલે એ મૂર્ખા, એમ ના કહેવા, ખબર પાડ્યા વગર નથી. તું ચેક કર્યું તું અહીંયા?
હું નહીં કાકા, મને બીક લાગતી હતી, હું નહીં ગયો
એટલે આ તારી નક્કી ભલો કાવો જતા રહ્યા છે હો, 100%.
એવું જ લાગે છે.
તો આપણે હવે ગોમ ના જવાય. ઉભો હું જણાઈને હાદું. એટલે જણાય, એ જણાય, એટલે ઓમ આવો કઈ શું સાપરામ ને સાપરામ પહેરી રહ્યો છો? એટલે શિખર રોટલા કરો છો શું?
ના ના, એટલે શુભા રોટલા નતો કરતો.
એટલે તમારું ભલું પૂછાય હવે.
એટલે આ લાઈટ આવી હતી એટલે પાણી ભરતો હતો.
તો તમારે ડોશી જોઈ ગઈ તાણ?
એટલે આ ડોશી શુભા સાલ લેવા ગઈ છે.
એવું છે એમ?
ઓય શું હતું કહો?
એટલે ભલો કાવો જતા રહ્યા ને.
શું કહો છો એટલે શુભા?
એટલે આ છોકરે કીધું મને તો આઈને તરત.
છોકરે કીધું?
ઓવે
એટલે
એનો છોકરો ભય બેઠો બેઠો રોતો હતો,
પણ એવું શું નક્કી કે એનો છોકરો રોતો હતો એટલે ભલો આખો મરી ગયા હોય?
ખભે રૂમાલ હતો, પણ ખભે રૂમાલ હતો.
હા
કભે રૂમાલ નાસી અને કોઈ બેઠો બેઠો રોતો હતો અને ભલો કાકો મોસામ થોડું લુગડું ઉઠીને ઊંઘ્યા એમ કે છે.
હા, તોળું લુગડું ઓઢીને ઊંઘ્યા હતા.
ઓવે આપણે ચેક કરવા તા ને?
તો શુભા કાઠું કર્યું છે ને. એટલે શુભા ચેક કરવા ધવરો રહ્યા તમે તો. એટલે કેવી વાત કરો છો શુભા?
કેમ ચેક કરવા ના જવાય એટલે?
એટલે ત્યાં તો કોઈક પરુણ હમણાં આવીને બેઠું છે ને તો કહે કે મારો છે હજી એના ઘરના આયા નહીં.
એ જણદી વાત હાથી છે હો.
તો તાણે એટલે તમે તો શુભા આબરૂ ખોરા ને એવું કરો છો.
એટલે આ વાત હાથી, હેડો તો હું કેમ કરો તો આપણે હવે જવું જ પડશે તાણ, હેડો.
હા, તો જાવું તો પડશે જ કે તાણ.
આમ તો જણદી કોઈ નહીં જાય તો ઉંમર થઈ ગઈ હતી કે હવે.
એટલે પણ શુભા ગમે એવી ઉંમર થઈ ગઈ પણ જાવું પડે હેડો હઠ.
એટલે પણ આ તો હાથા હમ નતા આમ તો.
હવે એ તો શુભા આપણે શું કરીએ, બાપડા નાટક બીજું આવ્યું છે.
એ વાત એ જા લે તું રૂમાલ લેતા આય અને હે તમે જલ્દી લઈને આવો.
અત્યારે તો શુભા આબલ્યું અટકની બીમારી વધી ગઈ છે.
હા, એ વાત હાચી. જો તમે ફટાફટ આવો, ફટો રૂમાલ લઈને આવો.
સારું. એટલે આ મારું શું આ કેવું થઈને પડ્યું છે? ભલો આખો બાપડા હાથા નરવા હતા ને જતા રહ્યા છે હરડ.
એટલે આ ચણાઈએ ચણ આવી છે ને તો મોડું થઈ ગયું.
કાકા હું આવ્યો હો,
એટલે તારે અહીંયા નથી, તારે શું કોમ છે અહીંયા?
લાડવા ખાવા તો આવવું જ પડશે કાકા.
એટલે આ મૂર્ખા અત્યારે ચો તરત તરત લાડવા હશે હડકાયા.
લાડવા તો ઉઘડ્યા જ નહીં, લાડવા ખાવા તો આવવું જ પડશે.
એટલે શુભા તમે શું તમારા છોકરાને આવો ખાને પાડ્યો છે?
એટલે આ તો હાવ નફટ છે. હેડ પછી ઘેર. બોલતે આવડતું નહીં, કોઈ પરણું આપણે એટલે જણાવી.
ને પેલા ભલો આખો મારેલા પડ્યા છે, એને લાડવા નહીં પડી છે. લે હડો.
એટલે આ તો હાવ ફેલ ગયું છે અમારે.
એટલે આ જણાતી બા આપડા ભલોકા ઓલ્યા બનાનો બંકો બનાનો બંકો કરતા જ્યાં ની.
હા, ના એ વાત સાચી. અને અબલી શુરભા બાપડા આમ તો હારા મોણા હતા, ગમે એવા હતા તોય.
હા ઈ વાત આથી લ્યો હેડો હટ ના કે હગવાલા આવી જાય તો આપડી આપણું જાય હેડો.
ઓય શુરભા, એટલે અબલ્યું જો આ ગુલાબજી નું છાપરું આવી ગયું છે, એને બોલાવતા હતા
હા એટલે આ હવે
ને વળી પાછા શુરભાઈ તો મળે જાય રહ્યા. અને વળી શું કે ખબર છે કે તમને ખબર હતી ને તો મને કહેવરાયું નતું તમે.
હવે ના ઈ વાત આથી. એટલે આ ગુલાબજી
હા,
લે અરે લે એ ઓમાં બહાર આવો ફટાફટ હેડો આવતો હટ.
શું છે શુભા?
એટલે આ ગજબ થઈ ગયો છે આ તો હેડો.
ચમ ગદબ ચમ આવા વે કરીને હેડ્યા હો?
એટલે ગુલાબજી તમને વે દેખાય છે
તો
આ શું દેખાય તમને ખબર નહીં પડતી?
કભે રૂમાલ છે
મહિનું થઈ ગયું આપણા ગામમાં હેડો.
ઓય
કયો શું મહિનું વળી
એટલે આપણા ગામમાં ઉવે ભલો કાવો જતા રહ્યા છે ઉવે
આપણા ગામમાં ભલો કો આપડા ના હોય શુભા.
તો તાણી.
તો
એટલે વહેલા જ હું ચા પીને આવ્યો છું અહીંયા.
ઓહ વેલા
તો
એટલે પણ એ તો ગુલાબજી એને વહેલા હાથા છે, અત્યારે બાપડા જતા રહ્યા છે.
એટલે એ આ ચેવું મારું છું વેલા ભેગા હતા નતા અને મોદા હતા કોઈ?
હવે 2 તો વાગી ગયા છે આમ. ના મોઢા જ કશું નતા.
હેડો તો જાવું છે અત્યારે જાવું પડશે ને કે તમને ખબર ના પડે અહીંયા પરુણા વહેલા આવી ગયો હોય ને તો આપણે આબરૂ જાય.
ઓય હા,
તરત જ આવશે એમ?
એટલે
ના ના ગુલાબજી, હાલ તમારે ચા પાણી બનાવો અને પછી રોટલાની વ્યવસ્થા કરાવો, આપણે બધા ખાઈને પછી છે મોડા.
હવે કાઢી હતી ને એટલે તો
ઓય
એવું એમ?
એટલે આ પંચેલ મૂર્ખા આપણા કુટુંબ નાથી પેલું જવું પડે તને ખબર પડે છે કે નહીં? અને તોય ઉપરથી કેવું પૂછે કે અત્યારે જવું છે?
એટલે ગુલાબજી તમે તો સવાલો એવા કરો છો એટલે તમે તો હા ઓમ.
એટલે પણ મને તો કોઈ ખબર જ નહીં પડતી. હા એટલે તું તો પેલા ભૂંડ ગોળ હુંગે અને ફરે ખાલી
ઓય લ્યા, ઓય
આવું આવું લ્યા, ઉભા રહો, રૂમાલ લઈને આવું.
જા ફોન મનું હટ.
પાછા સવાલો એટલે શુભા કેટલા ભૂના કરે છે પાછા.
એટલે કીધું ના તાણી તો ભૂંડ જે હુંગે ને ફરે ખાલી.
ઓય
તો એ તો જતા રહ્યા છે અમારે બનાનો બંકો.
હલો આકો. ઓય
ચાલો ફટોફટ
જડો હટ.
રૂમાલ નાખો હવે.
અલે એ શુરભા, અલે ચોય વિયમ બીયમ જાવ છે શું?
હો એ કનુભા, એટલે તમે તો લ્યા પમકી ગયા છો શું?
શું છે?
આ નહીં દેખાતું?
આ શું છે?
એટલે રૂમાલ લઈને હેડ્યા છો મારું કેમ કોઈ?
તો મહિનું થઈ ગયું છે ગામમાં,
અલ્યા કનુભા આવડા મોટા છે તો તમને એટલી ખબર નહીં પડતી કે રૂમાલ લઈને હેડ્યા છે, ચોક મહિનામાં હેડ્યા છે?
એટલે હું તો હું છું હો.
હા એવું છે એમ.
યાર કેમ મારું થઈ ગયું છે?
તમને નહીં ખબર?
ના મારું મને નહીં ખબર.
એટલે એ તમે રાત દાડો ભેગા ફરતા તો તમને નહીં ખબર?
ના ના મારું શિરભા નહીં ખબર. હું તો હોય ગયો તો દુકાન હમો
એટલે યાદ કરો તમે રાત દાડો કોણ કોણ ભેગા ફરતા
ભેળા તારી ભલા કાકા બે.
ઈ તમારો ભેરવા જ જતો રહ્યો છે કનુભા.
ઓવે
એટલે ના હોય.
તો તાણી
એટલે હા હા, ચિત્તો મારો વાઘ જતો રહ્યો છે.
અને તાણે આયા તમારા વાતનો વિહમો થતો રહ્યો બાપડો.
એટલે હા, મારા તો બહુ આમ હતું મારા ભલા કાકા ને તો.
તો તાણી
તાર તોય તમને ખબર નહીં ભલામણ, તમે ક્યાં જતા રહ્યા હતા?
એટલે હું તો દુકાન સમજ્યો, મને તો ખબર જ નહીં.
એટલે હમણાં બાપડા જતા રહ્યા થી એમ તો.
એટલે આ તો મારા ચિત્તા વગર તો હવે મારે હુનું થઈ ગયું લ્યા.
આ કનુભા, આ ગુલાબજી રહ્યા ને વહેલા તો બાપડા બે જણા ભેળા બેસીને ચા પાણી કર્યું તું.
ઓવે.
ઓવે.
પણ શું શું એવું ખબર છે?
ના, એવી ખબર નહીં. આ તો અમને એવી ખબર મળી ને કે જતા રહ્યા થી એટલે અમે ડાયરેક્ટ છેડ્યા છો.
પણ અભલ્યું કનુભા, આ તો અચાનક અમે અભલ્યું છે એટલે કદાચ ઘટક બીજું આવ્યું હોય.
હા
હા
હા.
સુરભા, મારે જો ભલા વગર જતા રહે છે ને તો મારે કોક કઈ જતું રહેવું છે, કેમ કે મારો જીગરી દોષ હતો.
હા હા. એટલે એ કનુભા
અલ્યા શું અમે તો રાત દાડો ભેળા હતા અને એકબીજાને કેવી મશ્કરીઓ કરતા.
અલ્યા કનુભા, એના હાટે આપણે ના જતું રહેવરાય.
તાણી.
હવે તો જાય જાય, શું કેવું શુભા?
હા, એ તો
અલ્યા એ તો ચિત્તો તો ચિત્તો.
અલ્યા કનુભા, હીરે એટલું ઓછું આખું લઈને આવ્યા છે એટલે બાપડા હવેડા જતા રહ્યા.
તાણી.
એટલે હેડો મારે હવે ચાલે એમ નહીં, હવે ઊભું રહે ચાલે એમ નહીં હેડતો.
એટલે વાઈન લા પકડો, વાઈન ઘણું દુઃખ થાય બાપડા.
હોય પણ કનુભા રૂમાલ લેવો પડશે લ્યા.
મને આમ અપારનું દુઃખ થઈ ગયું છે. રૂમાલ આગળ પેલા મથુકા ને લઈ હેડો.
હા, એટલે કનુભા હવે એવું કાઠું નથી લગાડો, એ તો બાપડા હવે જતા રહ્યા તા, હવે શું કરો?
હા રેડો ને.
એટલે શિરભાઈ શું મારે તો પગમાં આમ હેડી નહીં કે એમ આવે.
કાકા, એ કાકા,
એ મારો ચિત્તો જતો રહ્યો.
આ બધા કેમ રોતા રોતા આયા છે?
એ
અલ્યા એ
ઓય, શું શું?
ભલા ભલા
શુભા, અલ્યા એ
એ શું શું?
મને મેલી ગયો જતા
કનુભા,
કનુભા શું શું?
રહ્યા.
અલ્યા કનુભા,
કનુભા શું શું?
અલા મારે વાઘ જેવો વાઘ જતો
અલ્યા છોકરા તું ઓમ રે.
રોતા રોતા કેમ કેમ આયા છો?
રહ્યો.
મારા કાકો નહીં મર્યા.
અલા પણ તારા મન ખબર તો આલવી હતી, ચાર જતો રહ્યો મને
શુભા તમે આ છોકરા લઈ રહ્યા.
મારા કાકો નહીં મર્યા.
મેલીન.
સુરભા કેમ રોવો છો તમે બધા?
એ
એ ચિત્તા, આ ગામમાં તારા વગર હુનું
એ કનુભા,
મારા કાકો નહીં મર્યા, તમે જે બધા રોવો
પડ્યું છે.
અલ્યા કનુભા રવા દો તો આ હવે ઘંટા હતા અને ખાલી શાસ્ત્ર રખાય.
છો.
ઓવે.
એ કનુભા, એટલે કનુભા શાંતિ રાખો, શાંતિ.
અલ્યા શું શાંતિ રાખ, આ વાઘ જેવો વાઘ જતો રહ્યો છે લ્યા.
મારા કાકો નહીં મર્યા, તમે કેમ રોવો છો?
એટલે પણ કનુભા હવે તમે ગમે એટલા રહો છો ને તો વાઘ ગયો વાઘ જતો રહ્યો, હવે પાછો નહીં આવે.
તમે બધા મત રોવો, મારા કાકો નહીં મર્યા.
એટલે તાર કાકો તાર નજર હોમે જીવતા જ તું એમ મત કર, અમે બેઠા છો બધા.
ના પણ મારા કાકો નહીં મર્યા, તમે બધા કેમ રોવો છો?
અલ્યા હું વાઘ જેવો બેઠો છું.
શુભા મને બીજું કોઈ નહીં, એમ કાકો જતા રહ્યા છે ને એટલે એને મગજ જતું રહ્યું છે.
મારા કાકો નહીં મર્યા, તમે બધા કેમ રોવો છો? ના ના,
હા હા, એટલે એ તો જણાતી એવું.
હાલ
મારા કાકો નહીં મર્યા, પણ તમે મારી વાત તો સાંભળો.
ઓ છોકરા હવે મારી વાત, અમે બેઠા હતા રંગે સંગે મહિનું કરશે તારા કાકાનું.
એ કનુભા,
માયણું પણ મારા કાકો નહીં મર્યા.
યેજ નથી, યેજ નથી.
લે શુભા બંધ તમે હવે કનુભા ફટાફટ આ ખટક કરો અને કાઢવાનું કરો તમે હવે.
મારા કાકાને કશું નહીં શું?
ઓ બસ હેડો હેડો ઉતવાલ કરો.
પણ મારા કાકાને કશું નહીં શું?
તમે હવે આખો દાડી રોયા મત કાઢો.
તમે બધા કેમ રોવો છો?
એટલે તાર કાકા કશું નહીં શું, પણ એ તો તું શાંતિ રાખ, તો બધું અમે કરશે. શું કેવું
ઓય
મારા કાકાને કશું નહીં શું?
બધા હારા થઈ જાય.
મારા કાકાને કશું નહીં શું? તમે બધા કેમ રોતા હતા?
અલ્યા એટલે કનુભા રવા દો તમે,
ભલા
મારા કાકાને કશું નહીં શું લ્યા કનુભા?
આખો દાડી ના હોય બધું. હવે જતા રહ્યા જતા રહ્યા.
મારા કાકાને કશું નહીં શું?
જણાતી ના હોય તો બધી તૈયારીઓ કરાવો એમ.
હા
મારા કાકાને કશું નહીં શું લ્યા?
ઓય લે શુભા,
તું છોકરા શાંતિ રાખ, તારે યાડવાની જરૂર નહીં, અમે આટલા જણા જ છો.
ઓવે.
તાર કાકાને કોઈ અડી ગયું તું, કોઈ કઈડ્યું?
મારા કાકાને કશું નહીં શું? તમે બધા કેમ રાહ રોવો છો?
અલા બોડી બોડી બોબડી બીજી અડી ગઈ છે.
ના નહીં કશું શું?
એ કનુભા હવે વધારે બખાડો મત કરો, તમે કાઢવાનું કરતો ફટાફટ.
હા
તમે આખો દાડી આવી બધું ના હોય.
મારા કાકાને કશું નહીં શું?
સુરભા હવે હેડો વાળ કરવાનું કરો હવે.
ઓય ઓવે કરો કરો કનુભા, પણ યા બાપડો હવે શું થાય એટલે એકલાનું હવે.
એ તો અમે કનુભા
અલે આપણે બેઠા છે ને.
પણ મારા કાકાને કશું શું જ નહીં.
એટલે તાર કાકા કશું નહીં શું, તો અમને ખબર છે, પણ એ તો કનુભાઈ શું ખબર છે, મગજ છોકરાને એવું થઈ ગયું છે, મગજ સમજ્યા?
મારા કાકા જીવતા છે, નહીં માર્યા. મારા કાકાને કશું નહીં શું?
ઓ કાકો તો તારે એટલે મગજ ઉપર અસર પડી છે,
હા
મારા કાકાને કશું નહીં શું? નહીં માર્યા મારા કાકો.
એમાં એમ બોલ બોલ કરે છે. છોકરા નથી બોલ્યો, અમે બેઠા હતા યાદ નથી.
મારા કાકાને કશું નહીં શું તમે બધા કેમ કરો છો?
એટલે શુભા બંધો હમણાં આ પરુણો બધા આવતા હોય છે ને તમે આખો દાડી બખાડા મત કરી કે
હોય
ઓવે.
કરો લ્યા.
હોય હોય લ્યા.
બેહો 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 લે, બેહો બેસેલા છોકરા.
મારા કાકા કશું નહીં છું,
તાર કાકા લ્યા, તાર કાકાને તો નાખ્યું હો, કોઈ વાંધો નહીં.
મારા કાકા કશું નહીં છું, જીવતા બેઠા.
કનુભા, ડોહાનું બારમું રંગે સંગે કરવું છે આપણે બધાને ભેગા થઈને.
હા, અરે શું વગર મોટું બારમું કરવું છે.
પણ મારા કાકા કશું શું જ નહીં.
અલ્યા કનુભા, બારમું કરવાની ના નહીં, પણ આ ડોહો રહ્યો ને એ તો બંધાણી હતો.
એ કાકા ઉઠો, આ બધા તમે મહી નાખી. એ કાકા,
અલ્યા એ જતા રહ્યા છે, જેમ ઉઠાડે છે ત્યાં.
પણ એ જતા રહ્યા હતી.
એ કાકા, આ બધા તમે મહી નાખી, ઉઠો.
અલ્યા છોકરા એ ના ઉઠી મરી ગયા છે.
અલ્યા ના ઉઠી જા,
અલ્યા ના ઉઠી લ્યા.
કાકા, એ કાકા, આ પણ જીવતા નહીં બેઠા, તમે શું પેલું કરો છો?
અલ્યા ના ઉઠી જા.
અલ્યા એ
આ બધા તમે રોવા આયા છે, તમે હું કેમ ગયા હતા?
હો ભલાકા.
અલ્યા શુભા, બધું શું છે?
આ બધા તમે રોવા આયા છે.
અલ્યા એ છોકરા
ચમ મન રોવા લે જીવતે? હે એ હાલ.
હા, હું તમે બધા રોવા આયા છે યાર.
અલ્યા હમણાં શું છે લ્યા?
હું ચારનો કહું છું, કીધું મારા કાકા કશું નહીં છું.
બંધો કની.
હેલા છોકરા, આ શું છે બધું?
આ બધા તમે રોવા આયા, હું ચારનો કહું છું, કીધું
અલ્યા ભલાકા,
હા,
કશું નહીં છું મારા કાકા, તો આ તો માનતા જ નહીં.
અલ્યા આજ તો એવું યાદ આવી ગયું કે કીધું બધા ભાઈઓને થઈને ભેગા થવા આવું છે ભલાકા.
અલા આ રૂમાલ શું લઈને આયા તમે? કોઈ ખબર પડતી નહીં શું મન તો આખા
ચોય છે રૂમાલ અમારો?
કોઈ નહીં રૂમાલ.
ઉમની પથારી મારી ફેરવી નાખી.
તમે રોવા આયા છે આ બધા,
અલા મને રોવા આવ્યો, મને હજી રોવા આવ્યો. અલે શુભા, શું છે આ બધું?
અલ્યા રોવા નહીં આયા, બેહવા આયા કીધું ના.
તો આ રૂમાલ લઈને આવ્યો તો મારા રોવા આવ્યો મોતા હતી.
તમે રોવા આયા, મેં કીધું કશું નહીં છું, મારું કેવું માનતા જ નતા.
અલા ઓમાય ગુલાબ, ઓમાય તું ઓમાય ઓમાય ગુલાબ ઓમાય.
મારે કીધું મગજ તારે જતું રહ્યું છે.
હાથું બોલ આવડિયા આવડિયા, હાથું બોલ. હે
એટલે ભલા કા ઈ ચો ગુલાબજી ચો દારૂ પીવી છે?
એટલે ભલાકા,
અલા શુભા, શું છે આખી વાત તો મને કહો.
એટલે આ ભલાકા કોઈ નહીં તો હવે અમે
હા
અલ્યા ભલાકા,
જહડો.
ના, આખી વાત કહો, શું છે બધું? તમે ચમ આયા તમને?
એ ભલાકા તમે લ્યા મરી નતા ગયા?
હા, અલ્યા એ કને કીધું જણિયા?
તો અમન તમે મરી ગયા, તમે રોતા જ રહ્યા હતા.
ઓવે.
અલ્યા પણ તમને કની આ બધી અફવા ફેલાઈ ગામમાં?
એટલે ભલા ક્યાં મન તો અરે બે ત્રણ રૂમાલ લઈને આવતા હતા, મન તો એને કીધું છે.
અલ્યા શુભા, તમે આ બધું ખેલું એમ માર લઈને આવ્યા તો
હા
ભયા ભલાકા, મને આ બે લઈને આયા છે.
અલ્યા
અલ્યા ભલાકા,
આ બે હજ્યા.
ઓવે.
એ ભલાકા મને તો આ છુરભાઈએ કીધું તું.
શુભા, તમને હાની કીધું કે
એટલે એ હવે ચમ ત્રણે ત્રણ ફરી દો છો, બધા હાથી આયા છો, ભલાકા રોવા આયા તા વળી શું?
અલ્યા શું શુભા? અલ્યા પણ હેજે બે ચમ ચમ રૂપા આયા, મને તો જીવતો છું.
અલ્યા એટલે હબળો તાણ વાત કુ હવે હાથી.
કો.
આ તમારો છોકરો રહ્યો એ હોય તાણી રૂમાલ કભે નાખીને ચમ રોતો તમને?
હા,
મન તો મારા છોકરે કીધું આઈ.
મા છોકરો તો તાણે.
ઓએ ઓએ
અલ્યા એ શુભા મૂર્ખો, એ છોકરો સમજતો તો ખબર છે?
હા
માર બૂટ જોતા હતો
મારી વાત આખી વાત તમે વાપરો તો આખી રાતનો ઉજાગરો છે, આખા દાડો, એટલે ઊંઘ કાઢી બરાબરની.
કાકા, માર બૂટ લાયો?
હા, અરે આ બુટ તો લે હું જો તો બજાર એટલે ભૂલીને આવ્યો છું.
ના, તો માર બૂટ લેવા જવું છે.
હા, શું હતો ના, કાલ જાતો આ તો લાવી દે.
કાલની આજ લાભ છે મારે.
આજ તો આજ્ઞા ચાલ આવું, મારા ઉજાગરો છે ઘડી ઊંઘવા દે.
માર લાભ છે ને તો મારે જોવી છે, તરત તરત લેવા જવું છોડો.
તો આ પહેર લે, આજ આ પહેર, કાલ પમદાડે આવતો જાતો લાવી દે.
ના અરે, માર બૂટ લાભ તરત તરત.
અલ્યા તું જા ને ગોળી મારી ઊંઘ બગાડે છે, અને તું જા.
ના, પણ તું તમે બૂટ કેમ ના લાયા? માર બૂટ જોવી છે.
આતાર તું મને ઊંઘવા દે, મારે ઉજાગરો છે, પછી લાવી જાય.
હું તમને કીધું નતું, હું તમને કીધું નતું મારે બૂટ જોવી છે?
આતાર તું હવે બુટની લાઈન મત કર ને, કામ થોડો લાફા પડે જાતું તું.
ના, તરત લેવા જવું છોડો બૂટ.
અલ્યા આ તો વાંધો નથી, વાંધો નથી, જાય જા કે બેન.
બૂટ જોવી મારે, મારે બૂટ જોવી.
અલ્યા આતાર બુટવા જઈ જાય.
અલ્યા પણ તું
મારે બૂટ લઈ આલો તારા તારા, મારે બૂટ લઈ આલો.
મોટો નહીં તો તું બૂટનો સીઓ શો છે આયો છે.
બૂટ જોઈ મારે, બૂટ જોઈ મારે, મારે બૂટ જોઈ, મારે બૂટ જોઈ, મારે બૂટ જોઈ, તારે લઈ આલો, મારે બૂટ લઈ આલો,
અલ્યા પણ તો બધા રોય રોજા આખો દાડી સબ રોતો આખો દાડી રોય તો બૂટ ના લઈ આવું જા. બૂટ હારું આને થયા છે આ તો દાદા લાવી દે.
મારે બૂટ લઈ આલો તરત તરત,
આખો દાડી રોવે ને તો કઈ બૂટ નહીં લઈ આવે જા.
મારે બૂટ લઈ આલો, મારે જોઈ.
રો આખો દાડી રો તો શું થાય મારે જા રો. હું તો આવું ગયો.
કાકા કાકા, બૂટ લઈ આલો, મારે બૂટ લઈ આલો.
અલ્યા આયો ઓમની મોને ઓમની મોલે તો ગમે તો રોય ને તોય હું તને બૂટ આજે નહીં આલું કાંઈ નહીં આલું જા.
તમે મને બૂટ નહીં લઈ આલો ને એટલે ઘણા હું રોઈ દો.
હા રોજ જા તારું હળવું કાંઈ મારું શું જાય જા રો જા રોય.
કાકા બૂટ, કાકા કાકા.
હું તો આવું જો જા.
ઓ તારી ભલાકા આવ્યો હતી લે.
તાને તમે કોઈ નહીં અખડી કોઈ નોમ બમ લેતા ને અખડી જોતા ને ડાયરેક્ટ આવડા કોના ઘેર આવડા ખબર પડે છે?
એટલે આ ભલાકા એમાં કોક મારો નહીં, હું તો ચેક કરવાનું કહેતો હતો, કીધું જાણે કીધું આપણે અહીંયા ઘેર જઈ અને ચેક કરીને પછી જો.
હા
એટલે આયરા શું બોલ્યા કે ના શુભા ચેક કરવા ના જવાય, આપણા પેલા પરુણા આવી ગયા હોય ને તો આપણે આબરૂ જાય એમ કીધું મન.
પણ એ અભડ્યું સુરભા કોકના ઘેર નક્કી કર્યા વખતે એમને ના તમે આ તો તમે ઘરના છો ને નકર હું તમને ઘેર આવીને મારું હવે ઘરના તમારે શું કરું કહો?
અલ્યા મૂર્ખા, મરેલો મોણો પડ્યો ને નક્કી કરવા ધરો રે ડોબા.
અલ્યા પણ કોકને પૂછવું જ પડે જાણતી આવું હતું છે.
અલ્યા પણ કનુભાઈ ને પૂછવા ના ધરો રે, તમને ખબર પડતી નહીં.
આમ તો કનુભા આપણા કુટુંબ નથી એટલે આપણે કોક પૂછે કે આપણે કોકને પૂછવાનું.
ડાયરેક્ટ
હા
અલ્યા પણ આવું સુરભા એમને ના આવે નક્કી કરવું પડે. ફોન બંધ કરો ડાયરેક્ટ તમે હેડી આવો છો એટલે આવજો.
અલ્યા પણ ભલાકા આ તારો છોકરો મૂર્ખો છે, ખભે આમ રૂમાલ નાખીને રોવાય.
અલ્યા એ તો મેં થાપા એટલો હતો તો એમાં શું થઈ ગયું?
ખભે રૂમાલ નાખીને
જોડો
પણ એ તો હું નાહવા જતો હતો એટલે રૂમાલ તો ગભે હોય જ કે.
બેઠો હતો.
તાણે
એટલે કઈ શિરભા તમે આવતા હતા મને તમે લાયો આવો.
અલ્યા તમે હવે ઘેર જો ખોટું મારું મગજ છે ને તો હમણાં આપણે નવજાય જાતો
હારું હળો
હા ભલા ભૂલ તો થાય તો.
ઘેર
હો આવજો, હવે ના મળતા પાછા.
જોડો નીકળો હતી સારું હેટ.
હવે મરતા ના હોય.
અલ્યા જો વધી ને અલ્યા ઓને હમણાં સારી ધોકો ના.
હળો હળો લે.
આ મારો બનાસકોઠો આ.